સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં છોડાયા છે 4.50 લાખ કયુસેક પાણી.
ઉપરાંત છોટાઉદેપુર જિલ્લામાં થયેલા વ્યાપક વરસાદને કારણે ઓરસંગના પાણી પણ નર્મદા નદીમાં ભળ્યા. પરિણામે વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદી ભરપૂર પ્રમાણમાં વહેતી થઈ. ચાંદોદના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ચંડિકા ઘાટ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયો. ચંડિકા ઘાટ ગર્ક થતાં નદીના પાણી ખાડીમાં થઈ કોટફળિયા વિસ્તારના નાળા પર આવી ગયા. કોટફળિયાનો ગામ સાથેનો સંપર્ક ખોરવાયો. પાણીનું સ્તર વધવાની આશંકાએ લોકો સરસામાન ખસેડવામાં લાગ્યા. કોટફળિયા વિસ્તારમાં 7થી 8 પરિવારો કરે છે વસવાટ. નર્મદા નદીના જળ પ્રવાહમાં વધારો નોંધાયો તો તમામ પરિવારોને સ્થળાંતર કરવાની પડી શકે છે ફરજ. સરદાર સરોવર ડેમની સાથે સાથે ઓરસંગના પાણી પણ નર્મદા નદીમાં ઠલવાયા હોવાથી પ્રવાહમાં જોવા મળી રહ્યો છે નોંધપાત્ર વધારો.
ચંદિકા ઘાટ ડેમનું પાણી છોડવાથી પૂર વધારે આવ્યું છે અને અહીંયા આગળ કોટફળિયા ચંદિકા ઘાટનું એ ખરું ને નાળું, ત્યાં પણ પાણી આવી ગયું છે.
એટલે હમણાં પાણી ક્યાં ફરી વળે?
પાણી નાળા પાસે છે.
કયું ફર્યું કહેવાય?
કોટફળિયા ચંદિકા ઘાટ.
અને કેટલા પરિવારો રહેતા હશે?
પરિવાર પાંચેક રહે છે. તે અત્યારે બધું ઘરનું સામાન ખાલી કરે છે.
હજુ વધારે પાણી આવે તો?
હજુ, હા, હજુ આવી શકે એવું લાગે છે.
વધારે પાણી આવે તો શું સ્થિતિ થાય?
જેથી કરીને એમને સ્થળાંતર કરવું પડશે.